નમસ્કાર દોસ્તો, દેશભરમાં કલકત્તામાં થયેલ ટ્રેની ડૉક્ટરનો રેપ અને હત્યા મામલે દેખાવો થઈ રહ્યા છે, તો બીજી તરફ સીબીઆઈએ ગાળીઓ કસવાની શરૂઆત કરી દીધી છે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારે કંઈક આદેશ પણ આપ્યા છે. તો કેન્દ્ર સરકારે એવા કયા આદેશો આપ્યા છે, સીબીઆઈએ કોના ઉપર ગાળીઓ કસ્યો છે અને દેશભરમાં કઈ પ્રકારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર કોલેજ છે, તેની અંદર મેડિકલ કોલેજમાં ટ્રેની ડૉક્ટર, મહિલા ડૉક્ટર છે, તેના ઉપર બળાત્કાર થયો છે અને તેની હત્યા કરવામાં આવી છે, જેના પડઘા માત્ર કલકત્તા પૂરતા નહીં પરંતુ સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને ઠેર ઠેર તબીબો હોય કે મેડિકલ સાથે જોડાયેલા લોકો હોય, તમામ લોકો વિરોધ કરી રહ્યા છે, આવેદનપત્રો આપી રહ્યા છે. આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને ઉનામાં પણ તબીબો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તબીબો દ્વારા કરવામાં આવી છે. હવે જાણી લઈએ કે સીબીઆઈની તપાસ કઈ પ્રકારે થઈ રહી છે. કલકત્તા હાઈકોર્ટના આદેશ બાદ આ સમગ્ર કેસ છે તે કલકત્તા પોલીસ પાસેથી લઈને સીબીઆઈને સોંપવામાં આવ્યો છે. છેલ્લા 3 દિવસથી સીબીઆઈ અહીંયા પર પૂછપરછનો ધમધમાટ શરૂ કર્યો છે, તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. 5 જેટલા ડોક્ટરો છે, લગભગ કુલ 30 જેટલા લોકો છે જે સીબીઆઈની રડારમાં છે અને તેઓની પૂછપરછ ચાલી રહી છે. સૌપ્રથમ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, સંજય રાય. જી હા, આ જે વ્યક્તિ છે તેણે બળાત્કાર અને હત્યાને અંજામ આપ્યું હોય તેના આધારે, તે આરોપના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે. સંજય રાયની પૂછપરછ ચાલી રહી છે, પરંતુ બીજી તરફ સીબીઆઈએ ગાળીઓ કસવાની શરૂઆત કરી છે. આ મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ છે સંદીપ ઘોષ, જેને સીબીઆઈ પોતાની સાથે લઈ ગઈ છે અને તેની પૂછપરછ ચાલી રહી છે. સીબીઆઈ તેને તીખા સવાલો કરી રહી છે કે જ્યારે ઘટના બની હતી એ સમયે તમે ક્યાં હતા? આવા અનેક સવાલો સીબીઆઈ છે તે સંજય ઘોષને પૂછી રહી છે. આ સિવાય આ મેડિકલ કોલેજના અન્ય ડૉક્ટરો છે. એટલું જ નહીં, એ દિવસે જ્યારે આ ઘટના રાત્રિના સમયે બની, આ સમયે આ જે ટ્રેનિંગ મહિલા ડૉક્ટર હતા તેની સાથે આ કોલેજના અમુક સ્ટુડન્ટો પણ હતા, જે પણ સીબીઆઈ તેની પણ પૂછપરછ કરી શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. એટલું જ નહીં, જે સુરક્ષાકર્મી હતા હોસ્પિટલના 13 જેટલા આ પણ સીબીઆઈની રડારમાં હોવાનું જાણવા મળે છે. સૌથી અગત્યની બાબત એ છે કે કલકત્તા પોલીસનું જે થાણું છે ત્યાં આ થાણાના 2 પોલીસકર્મી છે, જે આ જ્યારે આ ઘટના બની છે અને ત્યારે આ જે પોલીસ થાણાની અંદર આ વિસ્તાર આવે છે એ થાણાના બે પોલીસકર્મીઓની પણ હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે, જેને લઈને સીબીઆઈએ જાણી શકે કે આ જે પોલીસ સ્થાનિક પોલીસે પૂછપરછ કરી છે, સ્થાનિક પોલીસે તપાસ કરી છે, તેમાં શું જાણવા મળ્યું છે, શું પોલીસ આમાં ક્યાંય ચૂક, પોલીસની ચૂક દેખાય છે કે કેમ, પોલીસ કંઈ જાણી જોઈને ચૂક કરવા માગે છે કે કેમ, આવા અનેક તથ્યો છે, અનેક મુદ્દાઓ છે જે સીબીઆઈ જાણવા માગે છે, જેને લઈને જ આ થાણાના બે અધિકારીઓની પૂછપરછ છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે. દેશભરમાં લોકોમાં રોષ ભભૂક્યો છે અને તબીબો હવે પોતાની સેફટીને લઈને, આ કેસને લઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે કેન્દ્ર સરકારમાંથી એક આદેશ આપવામાં આવ્યો છે અને હવે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કોઈ પણ તબીબ હોય કે સ્વાસ્થ્યકર્મી હોય તેને હેરાનગતિ થશે અથવા તો તેની સાથે ગેરવર્તણૂક થશે, તેની સાથે આવી બર્બરતા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી છે મેડિકલ કોલેજની, એ હોસ્પિટલના હેડની રહેશે. એ હોસ્પિટલના હેડ અને પ્રિન્સિપલ હોય તો તેમણે 6 કલાકની અંદર જ્યારે પણ આવી ગેરવર્તણૂક અથવા તો આવી કોઈ ઘટના બને છે તો 6 કલાકની અંદર એફઆઈઆર દાખલ કરવાની, અગર એવું નહીં કરવામાં આવે તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે તેવું કેન્દ્ર સરકાર દ્વારા આદેશ છે તે જારી કરવામાં આવ્યો છે. તો દોસ્તો, જે ટ્રેની ડૉક્ટર હતા તેના ઉપર રેપ અને હત્યા થઈ છે, પરંતુ તેના પીએમ રિપોર્ટ પણ ખૂબ ચોંકાવનારા આવ્યા છે. એવું જાણવા મળી રહ્યું છે કે તેને આંખોમાંથી બ્લડ નીકળતું હતું, મોઢામાંથી બ્લડ નીકળતું હતું, તેના ગુપ્ત ભાગોમાંથી લોહી વહેતું હતું. આ સિવાય તેના અનેક અંગ છે જે તૂટી ચૂક્યા હતા, હાથ હોય, પગ હોય, ગળામાં ફ્રેક્ચર હતું. એવું જાણવા મળ્યું હતું કે સંજય રાય છે તેણે તેનું માથું છે તે દિવાલ સાથે અથડાયું હતું, જેના કારણે લેડી ડૉક્ટરના જે ચશ્મા હતા તેના કાચ તેની આંખોમાં વાગ્યા હતા અને આંખો અને મોઢામાંથી બ્લડ નીકળતું હતું. આ સિવાય જે પીએમ રિપોર્ટ આવ્યો છે તેમાં વીર્યનો સેમ્પલ, જે યોની માર્ગની અંદરથી વીર્યનો જે જથ્થો મળી આવ્યો છે તે પણ વધુ પ્રમાણમાં હોય તેને લઈને પણ આશંકાઓ સેવાઈ રહી છે કે એક વ્યક્તિએ રેપ કર્યો છે કે આમાં ગેંગ રેપ છે. આવા અનેક સવાલો, અનેક ચર્ચાઓ છે તે હાલ ઉઠી છે. જો કે સીબીઆઈએ પોતાની તપાસ છે તે તેજ કરી છે. હવે જોવું રહ્યું કે સીબીઆઈની તપાસમાં શું ખુલે છે, શું આરોપી સંજય રાય એક છે કે અનેક આરોપીઓ આમાં સંડોવાયેલા છે. સીબીઆઈ એ મુદ્દા પર પણ તપાસ કરી રહી છે કે શું આ મેડિકલ કોલેજની અંદર ભ્રષ્ટાચાર તો નથી ચાલતો ને, અને આ લેડી ડૉક્ટરને ભ્રષ્ટાચારની ભનક લાગી ગઈ હોય અને આવું બન્યું હોય એવું પણ બની શકે. જો કે અનેક એવા મુદ્દાઓ છે જે તમામ મુદ્દાઓના જવાબો જાણવા માટે સીબીઆઈ છે તે અત્યારે પ્રયાસો કરી રહી છે. 30થી પણ વધારે લોકો છે જે સીબીઆઈની રડારની અંદર છે અને આ તમામની એક પછી એક પૂછપરછનો ધમધમાટ શરૂ કર્યો છે. સંદીપ ઘોષ જેની પૂછપરછ ચાલી રહી છે, જે પૂર્વ પ્રિન્સિપલ છે, અને આ સિવાય સુરક્ષાકર્મીઓની પણ પૂછપરછ ચાલી રહી છે ને આ સિવાય જે આ થાણું આવે છે, આ વિસ્તારની અંદર જે પોલીસ સ્ટેશન આવે છે, તેના બે અધિકારીઓની પણ સીબીઆઈ અત્યારે પૂછપરછ કરી રહ્યું છે. અમારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો છે તે મળતા રહે. ધન્યવાદ.